તો હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તે બધા મજામાં છો. તો દોસ્તો, તમે પણ એક હાલમાં કે એક નવી યુટ્યુબ ચેનલ બનાવેલી છે, ઠીક છે? તો તમારે એમાં કેટેગરી પસંદ કરવાની આવતી છે. એટલે કે માની લો કે તમારે છે ને કે ટેક રિલેટેડ વિડીયો બનાવો છો અથવા તો વ્લોગિંગ, એટલે કે તમે વ્લોગ બનાવો છો, અથવા તો તમે કોઈ પણ એવી કેટેગરી છે કે તમારે છે ને કે રીતે તમે તમારા ઇન્ટરેસ્ટ પ્રમાણે કે તમે એક યુટ્યુબ ચેનલ બનાવી છે, ઠીક છે? તો દોસ્તો, તમારે એમાં છે ને કે કેટેગરી પસંદ કરવાની આવતી છે, ઠીક છે? પરંતુ તમને એ જ નથી ખબર પડતી કે કેટેગરી કઈ રીતે પસંદ કરવી, ઠીક છે? તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને છેલ્લે સુધી જરૂર જોઈ લો, કારણ કે આવડમાં હું તમને કે સ્ટેપ બાય સ્ટેપ બધી પ્રોસેસ શીખવાડવાનો છું કે તમે પણ એક નવી યુટ્યુબ ચેનલ બનાવી છે અને તમારે એમાં કેટેગરી પસંદ કરવી છે તો તમે કરી શકો છો, ઠીક છે? તો ક્યાંથી કેટેગરી પસંદ કરવાની છે, કઈ રીતે કરવાની છે, એ બધું છે ને આપણે આ વિડીયોમાં શીખવાના છે, ઠીક છે? તો વિડીયોને છેલ્લે સુધી જોવો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ હોય તમને ગુજરાતીમાં આ ચેનલ ઉપર જરૂરથી મળતા રહેશે, ઠીક છે? હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું કે લાઈવ બધું પ્રોસેસ શીખવાડું છું કે ક્યાંથી તમારે છે ને કે કેટેગરી પસંદ કરવી હોય એ તમે કરી શકો છો, ઠીક છે? તો ચાલો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે? તો ચાલો, વિડીયોને શરૂ કરવી. તો દોસ્તો, હું આવી ગયો છું મોબાઈલની સ્ક્રીનમાં. હવે આપણા મોબાઈલથી શીખવાના છે કે તમે પણ એક નવી યુટ્યુબ ચેનલ બનાવેલી છે, તમારે એમાં કેટેગરી પસંદ કરવી છે તો કઈ રીતે કરવી, ઠીક છે? તો એના માટે તમે કોઈ પણ બ્રાઉઝરને છે ને કે ઓપન કરી શકો છો, ઠીક છે? ક્રોમ બ્રાઉઝર હોય અથવા ગૂગલ બ્રાઉઝર હોય અથવા તો યાહુ હોય, તમે કોઈ પણ બ્રાઉઝર છે ને કે ઓપન કરી શકો છો, ઠીક છે? તો હું અહીં છે ને કે સિમ્પલી જે ક્રોમ બ્રાઉઝર છે એને હું ઓપન કરીશ, ઠીક છે? તમે જોઈ શકો છો, આને તે હું ઓપન કરું છું અને તમારા સામે હવે લાઈવ આપણે શીખવાના છીએ કે કઈ રીતે છે ને કે આપણે એક નવી યુટ્યુબ ચેનલ બનાવેલી હોય અને એમાં કેટેગરી પસંદ કરવી હોય તો આપણે કરી શકીએ, ઠીક છે? હવે આપણે ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા બાદ કે તમને ખબર છે કે studio.youtube.com કરીને કે આવડો તમે ઓપન કરી શકો છો, ઠીક છે? આપણું જે સ્ટુડિયો હોય ને એ તમારે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરી લેવાનું છે, ઠીક છે? તો મેં જોઈ શકો છો અહીં ઓપન કરું છું, અથવા તો youtube.com કરીને પણ તમે લખી શકો છો, તો તમે આ રીતનું પેજ જોવા મળશે, ઠીક છે? હવે અહીંથી હું લોગો પર ક્લિક કરીને તમે જોઈ શકો છો કે અહીં ક્રિએટર સ્ટુડિયો છે, ઠીક છે? હવે એની ઉપર ક્લિક કરીને કે હું સ્ટુડિયો છે ને મારો ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરી લઉં છું, ઠીક છે? એમાંથી ને તે આપણે કે શીખવાનું છે કઈ રીતે છે ને કે આપણે કેટેગરી પસંદ કરવાની હોય છે, ઠીક છે? તમે જોઈ શકો છો કે આ મારો સ્ટુડિયો છે એ હું ક્રોમ બ્રાઉઝરમાં ઓપન થાય છે, તમે જોઈ શકો છો. હવે આમાં તમે જોઈશો તો આ રીતનું આખું તમારી સામે ઇન્ટરફેસ આવે છે, તમે જોઈ શકો છો. અહીંથી તમે છે ને કે તમારું બધું એનાલિસિસ ને મોનેટાઇઝ છે કે નહીં, અથવા તો નો કોપીરાઇટ તમારે સોંગ જોતો હોય તો પણ તમે અહીંથી મેળવી શકો છો, ઠીક છે? હવે આપણે કેટેગરી પસંદ કરવા માટે તમે ઝૂમ કરીશું. આ રીતે હું તમને ઝૂમ કરીને બતાવું તો તમને અહીંયા એક નાનો એવો સેટિંગનો ઓપ્શન દેખાતો છે, તમે જોઈ શકો છો. અહીંયા કણે આ જે સેટિંગનો ઓપ્શન તમને દેખાય છે આવડો આ જે ખૂણામાં, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે, ઠીક છે?
તો તમે જેવું એની ઉપર ક્લિક કરશો, તમે જોઈ શકો છો કે આ રીતનું સેટિંગ કરીને તમારા સામે આ રીતના બધા ઓપ્શન આવી જાય છે. તમે જોઈ શકો છો કે જનરલ છે, પછી જુઓ તો ચેનલ છે, પછી જુઓ તો અપલોડ ડિફોલ્ટ છે, પછી જુઓ તો પરમિશન છે, અને પછી જુઓ તો કમ્યુનિટી છે, અને પછી જુઓ તો ક્રિએટર ડેમોગ્રાફિક્સ છે, અને પછી જુઓ તો અગ્રીમેન્ટ છે. આવી રીતના, ઠીક છે. હવે આપણે કે ચેનલની કેટેગરી પસંદ કરવી છે, ઠીક છે. તો એના માટે ચેનલ ઉપર ક્લિક કરીશું. ચેનલ ઉપર ક્લિક કર્યા બાદ તો તમે અહીંથી જોઈશો તો તમારે છે ને કે આ તમારી ચેનલને સર્ચમાં લાવ્યો તો તમે કીવર્ડ નાખી શકો છો, ઠીક છે. હવે પછી તમે જુઓ તો અપલોડ ડિફોલ્ટ ઉપર ક્લિક કરીશું આપણે. હવે જેવું એની ઉપર ક્લિક કરીશું પછી તમને બે ઓપ્શન દેખાતા હશે કે બેઝિક ઇન્ફોર્મેશન કરીને અને એડવાન્સ સેટિંગ કરીને, ઠીક છે. તો આપણે એડવાન્સ સેટિંગ ઉપર ક્લિક કરવું છે. હવે જેવું તમે એની ઉપર ક્લિક કરશો, તમે જોઈ શકો છો તમારા સામે લાઈવ આ તમારા સામે એક આ રીતનો ઓપ્શન આવતો હશે કે લાયસન્સ કરીને. એની બાજુમાં તમે જુઓ તો તમારા સામે એક કેટેગરીનો ઓપ્શન આવે છે, તમે જોઈ શકો છો અહીંયા, ઠીક છે. આવડો જે ઓપ્શન છે એવડો. હવે એમાં તમે જોઈશો અહીં ક્લિક કરીને તો અહીંયા તમે જોશો તો તમને ઘણી બધી કેટેગરી જોવા મળતી છે. તમે જોઈ શકો છો કે ઓટો એન્ડ વ્હીકલ છે, કોમેડી છે, પછી જુઓ તો એજ્યુકેશન છે, પછી જુઓ તો એન્ટરટેનમેન્ટ છે. એટલે તમારે જે પણ તમે ઇન્ટરેસ્ટ પ્રમાણે તમારી ચેનલ બનાવી લો એ પ્રમાણે એની અહીંયા જે કેટેગરી છે તમે એ સિલેક્ટ કરી શકો છો. તમે જોઈ શકો છો કે ગેમિંગ છે, how to style છે, મ્યુઝિક છે, પછી પીપલ એન્ડ બ્લોગ છે, પેટ્સ એન્ડ એનિમલ છે, સ્પોર્ટ્સ છે. તમે જોશો ઘણી બધી તમને કેટેગરી જોવા મળે છે, ઠીક છે. તો મારી ચેનલ છે એ ટેક એટલે ટેક રિલેટેડ છે. તો તમે જોઈ શકો છો કે આ છે સાયન્સ એન્ડ ટેકનોલોજી. હું એની ઉપર ક્લિક કરીશ સીધો, તમે જોઈ શકો છો કે અહીંયા છે ને સાયન્સ એન્ડ ટેકનોલોજી આવી ગયું. અને સિમ્પલી તમને અહીં જે સેવનું બટન દેખાય, મેં ઓલરેડી છે ને એ સિલેક્ટ કર્યું છે એટલે મને બ્લુ કલર નથી દેખાતું, નકર આ સેવનું જે બટન તમને દેખાય છે ત્યાં તમને બ્લુનું દેખાશે, ઠીક છે, બ્લુ કલરનું. સિમ્પલી તમે એની ઉપર સેવ બટન ઉપર ક્લિક કરશો, તમારે છે ને એ કેટેગરી કે સિલેક્ટ થઈ જશે, ઠીક છે. પછી તમારે અહીંયા એની વિડીયોની લેંગ્વેજ સિલેક્ટ કરવી હોય તો પણ તમે કરી શકો છો. મારી gujrati છે તો મેં gujrati સિલેક્ટ કરેલી છે, તમે જોઈ શકો છો. પછી કેપ્શન કે સર્ટિફિકેશન પણ કે તમે કરી શકો છો, તમે જોઈ શકો છો આ રીતે, ઠીક છે. પછી જુઓ તો કે ટાઇટલ એન્ડ ડિસ્ક્રિપ્શનની લેંગ્વેજ પણ તમે સિલેક્ટ કરી શકો છો, ઠીક છે. તો અહીંથી તમે પણ આ રીતે કે નવી નવી યુટ્યુબ ચેનલ બનાવેલી છે અને તમારે એમાં કે કેટેગરી પસંદ કરવી હોય તો તમે આ રીતે પસંદ કરી શકો છો. તો દોસ્તો જોયું તમે, તમે પણ આ રીતે છે ને એક નવી યુટ્યુબ ચેનલ બનાવેલી છે અને તમારે એમાં કેટેગરી પસંદ કરવી છે તો તમે આ રીતે પસંદ કરી શકો છો, ઠીક છે. મેં તમને સ્ટેપ બાય સ્ટેપ કે બધું શીખવાડ્યું, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ ઉપર જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.